તારીખ 23થી 25 સુધી AIRFની 100મી વર્ષગાંઠ પર AGMનું આયોજન કરવામાં આવ્યું છે. તે સંદર્ભે વિભાગીય મંત્રી સંજય પવાર સાથે બરોડા વિભાગમાંથી 300 મિત્રો એક ખાસ ટ્રેનના મારફતે દિલ્હી જવા રવાના થશે. ચાલો દિલ્હી જઈએ. ગઈકાલે વડોદરા રેલવે સ્ટેશનથી કર્મચારીઓ નીકળ્યા હતા. મિત્રો, જેમ તમે જાણો છો કે 23થી 25 તારીખ સુધી AIRFની 100મી વર્ષગાંઠ પર AGMનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અમારા વિભાગીય મંત્રી શ્રી સંજય પવારજી સાથે બરોડા વિભાગમાંથી 300 મિત્રો જઈ રહ્યા છે. તેમને વાહનનો સમય આપવામાં આવશે. મિત્રો, એવું કહેવામાં આવ્યું છે કે તે એક ખાસ ટ્રેન હશે. AGMમાં OPS old pension લાગુ કરવાની અને NPS new pension સ્કીમને હટાવવાની માંગણી સરકારને જણાવવા માટે ભારતના દરેક ખૂણેથી મોટી સંખ્યામાં રેલવે કર્મચારીઓ દિલ્હી આવશે.
આજે વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયન બડોદા મંડળના તમામ લોકો, લગભગ 150થી 200 લોકો સ્પેશિયલ ટ્રેન દ્વારા દિલ્હી જઈ રહ્યા છે. દિલ્હીમાં અમારું જવાનું મુખ્ય કારણ છે કે ઓલ ઇન્ડિયા રેલવેમેન્સ ફેડરેશન, જેની સ્થાપના 24 એપ્રિલ 1924માં થઈ હતી, એને આજે 100 વર્ષ, 24 તારીખે 100 વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે. તો એનું સેન્ચુરી સેલિબ્રેશન ત્યાં દિલ્હીમાં રાખવામાં આવેલું છે. એ અટેન્ડ કરવા માટે વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયન બડોદા મંડળના લગભગ 150થી 200 લોકો સ્પેશિયલ ટ્રેન મારફતે દિલ્હી જઈ રહ્યા છે.